નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. શિક્ષણ મંત્રી પ્રોફેસર ડોક્ટર કુબેરભાઈ ડિંડોર તેમના પ્રભારી દાહોદ જિલ્લાના નર્સિંગ કોલેજ સિંગવડ ખાતે દાહોદ લોકસભાના પ્રભારી અને પૂર્વ નાયબ મુખ્યમંત્રી નરહરી અમીનની અધ્યક્ષતામાં દાહોદ, લીમખેડા, દેવગઢ બારીઆ અને ગરબાડા વિધાનસભાની કોર કમિટીની બેઠક યોજાઈ, જેમાં ઉપસ્થિત રહી કાર્યકર્તાઓને ચૂંટણીલક્ષી માર્ગદર્શન પૂરું પાડ્યું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ત્રીજી વાર ભારતીય જનતા પાર્ટીની સરકાર બનવા જઈ રહી છે, ત્યારે આ બેઠકમાં ઉપસ્થિત ચારેય વિધાનસભાના કાર્યકર્તાઓ દાહોદ લોકસભા સીટની 5 લાખથી વધુ મતોની ભવ્યાતિભવ્ય જીત થાય એ માટે કટિબદ્ધ છે. આ બેઠકમાં લોકસભાના સંયોજક અને સાથી મંત્રી બચુભાઈ ખાબડ, જિલ્લાના અધ્યક્ષ શંકરભાઈ આમલિયાર, મહીસાગર જિલ્લાના અધ્યક્ષ દશરથભાઈ બારિયા, જિલ્લાના પ્રભારી સતીશભાઈ પટેલ અને કનુભાઈ પટેલ, દાહોદના લોકપ્રિય સાંસદ અને ઉમેદવાર જસવંતસિંહજી ભાભોર, સાથી ધારાસભ્યો, વિધાનસભા સીટના પ્રભારી સંયોજકો, જિલ્લા સંગઠનના હોદ્દેદારો, પૂર્વ સાંસદ, ધારાસભ્યો, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકાના પ્રમુખ, વિસ્તારક, સિનિયર કાર્યકર્તાઓ અને અન્ય પદાધિકારીઓ હાજર રહ્યા હતા.
24, 24, 24 રાહ જોતા હતા. ચૂંટણી 2024.
ભેગા થઈને એમને સાંઠગાંઠ થઈ છે, એટલે આપણી દાહોદ લોકસભા 110% આપણે જીતવાના છે, પણ લીડથી આપણે પહોંચાડવાની છે. જે 5 લાખ આપણી દેવગઢ બારિયા બે સીટો જ આપણી 2022માં આપણે બધા મત કરીએ તો બે સીટો જ આપણે પ્લસ છીએ, બાકીની બધી જ આપણે માઇનસ છીએ પાછી. એટલે આ ગણિત કદાચ રાખીને મિત્રો.
adikham gujarat ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.